સુરતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ચૈતર વસાવાની ધરપકડના વિરોધમાં એકઠા થયા હતા. તેમણે ચૈતર વસાવા વિરુદ્ધ ખોટા કેસ દાખલ કરવાનો આક્ષેપ લગાવ્યો હતો. મોટી સંખ્યામાં આપ કાર્યકર્તાઓ સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને ચૈતર વસાવા સામેના તમામ ખોટા કેસ તાત્કાલિક પાછા ખેંચવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું.
સામાન્ય લોકો મૃત્યુ પામે છે, એમની તપાસ કરીને એવા લોકોને જેલમાં પૂરવાના બદલે જ્યારે આ કૌભાંડોને ખુલ્લા પાડનાર જે ધારાસભ્યો છે, જે લોકો માટે સતત લડે છે, એમને જેલમાં નાખવામાં આવે છે.
અમે રજૂઆત કરવા મુખ્યમંત્રીશ્રીને આવ્યા છીએ કે કલેક્ટર મારફતે અમારી જે રજૂઆત છે એ મુખ્યમંત્રી સુધી પહોંચાડે. જે ધારાસભ્યોએ હંમેશા આદિવાસીનો અવાજ બન્યા છે, આદિવાસી સમાજના જેટલા પણ હકો માટે જે લડતા હોય લોકો એનો અવાજ બન્યા છે, શિક્ષણ માટે અવાજ બન્યા છે, આરોગ્ય માટેનો અવાજ બન્યા છે, તો જે સમસ્યા છે તમામ સમસ્યાઓનો અવાજ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા બન્યા છે.
અમારી મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત છે કે ડેડિયાપાડા તાલુકાની અંદર જ્યારે એટીકેટીની આયોજન સમિતિની મિટિંગ હતી, એની અંદર જે અપેક્ષિત નહોતા એવા ભાજપના ગુંડાઓ ત્યાં શું કરતા હતા અને એમણે ચૈતરભાઈ ધારાસભ્યને ઉશ્કેરવાનો પ્રયત્ન કરી અને ખોટા કેસમાં ફસાવવા માટે એમને ઉપસ્થિત રાખવામાં આવ્યા.
સાથે સાથે ધારાસભ્ય તરીકે એમણે અસંખ્ય એવા કામો કર્યા છે, પરંતુ જ્યારે કૌભાંડ થાય એ કૌભાંડ જ્યારે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ ઉજાગર કર્યું અને આ ઉજાગર કર્યું એટલે ભાજપના નેતાઓને કહેવાય ને કે પેટમાં તેલ તો રેડાણું, પરંતુ આ અવાજ કેમ ઉઠાવી શકે, કૌભાંડ કેમ બહાર પાડ્યું, હવે શું થશે આગળ?
આ બાબતની ફરિયાદ જ્યારે ચૈતરભાઈ વસાવાએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનની અંદર આપી, એમની તપાસ કરવાના બદલે, એ ગુંડાઓને જેલમાં નાખવાના બદલે આ ધારાસભ્યને જેલમાં નાખવામાં આવે છે. આજે સમગ્ર ગુજરાત ચૈતર વસાવાની સાથે છે, આદિવાસી સમાજ ચૈતર વસાવાની સાથે છે અને ધારાસભ્યને કામ રોકવાના બદલે આવી રીતના ખોટા કેસો કરવામાં આવે છે.
અને જે વ્યક્તિઓએ જ્યારે મત લેવા માટે આ ભાજપના નેતાઓ ગુજરાતની જનતા પાસે આવ્યા હતા, આ ભોળી જનતા પાસે આવીને એમ કીધું હતું કે અમે ભ્રષ્ટાચાર દૂર કરીશું, પરંતુ આજે આખી સિસ્ટમ ભ્રષ્ટાચારથી ખતબદી રહી છે.
ગુજરાતમાં બે કાયદાઓ ચાલે છે, એક ભાજપ માટે અલગ કાયદો ચાલે છે અને ગુજરાતની જનતા માટે અલગ કાયદો ચાલે છે. આમ આદમી પાર્ટીની સ્પષ્ટ માંગ છે કે એક કાયદો છે એમનો અમલ કરી અને આ જે ગુંડાઓ છે એમને પણ જેલમાં નાખવામાં આવે, યોગ્ય તપાસ કરવામાં આવે.
નાનામાં નાના માણસને જો આવકનો દાખલો કઢાવવો હોય તો પૈસા આપો તો દાખલો નીકળે છે.
અને અત્યાર સુધીમાં ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ તેર કરતા વધારે ખોટા કેસો ભાજપ દ્વારા કરવામાં આવ્યા છે.
આનાથી વિશેષ તો શું વાત કરી શકાય? કરોડો રૂપિયાનું મોટા પાયે કૌભાંડ તો થાય છે, પરંતુ આજે નાનામાં નાનો માણસ કે જેમને આવકના દાખલાની જરૂર પડતી હોય તો એમની પાસેથી જો ભ્રષ્ટાચાર થતો હોય તો બીજા બધા ભ્રષ્ટાચારો કેમ નથી રોકાતા?
તમામ કેસોની અંદર ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થયા છે. તો આમ આદમી પાર્ટીની માંગ છે કે ચૈતરભાઈની યોગ્ય તપાસ કરી અને એમને છોડવામાં આવે અને જે ગુંડાઓ છે એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, એવી અમારી માંગ છે.
આખી સિસ્ટમ એટલી કરપ્ટ થઈ ગઈ છે કે એની સામે બોલવા વાળું કોઈ નથી. અને બોલવા માટે જ્યારે અમારા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા આગળ આવે છે, કૌભાંડ બહાર પાડે છે, એમાં જે ઘણા બધા નેતાઓની મિલીભગત બહાર આવે છે, એટલે એમને કઈ રીતના અવાજ દબાવી દેવો, એટલે ખોટી ખોટી ફરિયાદો ઊભી કરી, ખોટી ફરિયાદો ઊભી કરીને એમનો અવાજ દબાવવા માટે જે એમને જેલમાં રાખવામાં આવ્યા છે. અમે મુખ્યમંત્રીને એવી રજૂઆત કરીએ છીએ કે આખા ગુજરાતની અંદર આખી સિસ્ટમની અંદર ભ્રષ્ટાચાર ભરેલો છે. તમારામાં તેવડ હોય, તમારા હાથમાં સરકાર છે, ટ્રિપલ એન્જિનની સરકાર છે, ભ્રષ્ટાચાર બંધ કરીને બતાવો. કૌભાંડ થાય છે, કૌભાંડ થતા અટકાવો. પણ તમે કૌભાંડ થતા અટકાવતા નથી, ભ્રષ્ટાચાર થતા અટકાવતા નથી, પરંતુ જે વ્યક્તિ આ કૌભાંડ ઉજાગર કરે છે એમને તમે અવાજ દબાવવા માટેના જે તમે આખી પોલીસ તંત્રનો જે ઉપયોગ કરો છો બિલકુલ યોગ્ય વાત નથી. અમારી એટલી જ રજૂઆત છે કે ખોટી ફરિયાદ કરનારાઓ સામે કાર્યવાહી થવી જોઈએ અને ખોટી ફરિયાદો પાછી ખેંચવામાં આવી જોઈએ.
આમ આદમી પાર્ટીના લોકપ્રિય ધારાસભ્ય અને આદિવાસી નેતા એવા ચૈતરભાઈ ઉપર ખોટી એફઆરઆઈ કરીને ચૈતરભાઈને જેલમાં પૂરવાનું કામ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. ચૈતરભાઈ સતત આદિવાસીઓના અવાજ ઉઠાવતા નેતા છે અને મનરેગા જેવા કૌભાંડ ઉજાગર કર્યા છે, છતાંય આવા મનરેગાના જે કૌભાંડી છે એમને જેલમાં પૂરવાની બદલે એક સામાન્ય સંજય વસાવાની એક અરજીથી, જે સંજય સંજય વસાવા ખોટી રીતે ચૈતરભાઈ એની ઉપર એફઆરઆઈ કરવા ગયેલા, એની ફરિયાદ લખાવા ગયેલા, તો ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરી અને ચૈતરભાઈને જેલમાં પૂરવાનું કામ ભાજપે કર્યું છે. ત્યારે આમ આદમી પાર્ટી સુરત દ્વારા ચૈતરભાઈને જામીન મળે અને સંજય વસાવા અને ત્યાંની ડેડિયાપાડાની પોલીસ છે એમની ફરિયાદ એમના પર ફરિયાદ થાય એવી માંગણી સાથે આમ આદમી પાર્ટી કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે.